નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઓડિશાના કેન્દ્રપાડા જિલ્લાના ઓલ વિસ્તારના ત્યારે મિત્રો કમાનિયા ગામના એક દુઃખદ અકસ્માત પ્રકાશમાં આવ્યો છે. અહીંયા નદી પાર કરતી વખતે ત્રણ પરિવારોની ત્યારે તોતેર ભેંસો ડૂબી ગઈ હતી. આ ઘટના બાદ આખા ગામમાં હોબાળો મચી ગયો છે અને મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો લોકો આ અંગે ત્યારે વિવિધ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ ગામના ત્રણ લોકો ગણેશદાસ, જગન્નાથદાસ અને પાગલા વિશ્વાલબાલ રાબેતા મુજબ તેમણે લગભગ નેવું ભેંસોને ચરાવવા માટે લઈ ગયા હતા. મળતી વિગતો વાત કરીએ તો પરત ફરતી વખતે જ્યારે ભેંસો ગાલિયા નદી પાર કરી રહી હતી ત્યારે અચાનક નદીનો પ્રવાહ વધી ગયો. જોરદાર પ્રવાહમાં ફસાઈ જવાથી ભેંસો આગળ વધી શકી નહીં અને એક પછી એક ડૂબવા લાગી. થોડી જ વારમાં તોતેર ભેંસોના મોત થયા હતા. વધુ જણાવી દઈએ કે આ ઘટના પછી ગામના લોકોમાં અનેક પ્રકારની શંકાઓ ઊભી થઈ છે. એક સાથે આટલી બધી ભેંસો મૃત્યુના લોકોને સામાન્ય લાગતું નથી. કેટલાક લોકો માને છે કે કદાચ નદીનું પાણી ઝેરી બની ગયું છે. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.